લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. આમોદ તાલુકાના દોરા અને કોઠી ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાંથી કોપર કેબલ તથા જીટી બ્રિજ પ્લેટોની ચોરી. આમોદ પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્કોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી. આમોદ તાલુકાના દોરા અને કોઠી ગામની સીમમાંથી તારીખ ૨૩ જાન્યુઆરી ૨૦૨૫ના રોજ સાંજના આશરે 5 વાગ્યેથી તેમજ તારીખ ૨૯મી જાન્યુઆરી ૨૦૨૫ના રોજ સાંજના સુમારે દરમિયાન બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ચાલતાં કામમાંથી કોપર કેબલ તથા જીટી બ્રિજ પ્લેટોની અજાણ્યા ચોર કુલ 2,19,000નો મુદ્દામાલ ચોરી પલાયન થઈ ગયા હતા. જેથી પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્કોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી હતી. જેની તપાસ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટીયા ચલાવી રહ્યા છે. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના દોરા ગામ તેમજ કોઠી ગામની સીમ વચ્ચે પસાર થતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પિલરોમાંથી કોપર કેબલ ૩૦૦ મીટર આશરે કિ. 90,000 રૂપિયા તથા લોખંડની જીટી બ્રિજ પ્લેટો નંગ ૪૩ આશરે કિ. રૂ. 1,29,000 મળી કુલ રૂ. 2,19,000ની કોઈ અજાણ્યા ચોર ઇસમે ચોરી કરી પલાયન થઈ ગયો હતો. જે બાબતે L&T લિમિટેડના બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં છેલ્લા 3 વર્ષથી જય અંબેની સિક્યુરિટી એજન્સીમાં સિક્યુરિટી ઓફિસર, એરિયા મેનેજર તરીકે ફરજ બજાવતા ઘમારામ ઉર્ફે ઘનશ્યામભાઈ ખુમાભાઈ ચૌધરી, રહેવાસી ઉમાકુંજ સોસાયટી, ઝાડેશ્વર, ભરૂચ શહેર, તા. જી. ભરૂચ, મૂળ રહેવાસી ગાંવ ખુડાલા, તાલુકા સિલધરી, જિલ્લો બાડમેર, રાજસ્થાન, આમોદ પોલીસ મથકે ગત રોજ ચોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટીયાએ એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી હતી. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.